નમસ્કાર, હું છું હરેશ ગજ્જર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. આજે આપણે વાત કરીએ સરકારશ્રીની આરોગ્યલક્ષી યોજનાઓની, જે યોજનાની અંદર મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડ અને આયુષ્યમાન ભારત યોજનાઓનું હાલ પૂરા ભારતમાં વિસ્તરણ ચાલી રહ્યું છે. ત્યારે આપણે અત્યારે હાજર છીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કિયોસ્ક સિવિક સેન્ટરમાં, જે જગ્યાએ સેન્ટરમાં મા આધાર કાર્ડ અને મા અમૃતમ કાર્ડ યોજનાઓનું વિસ્તરણ ચાલી રહ્યું છે. તો આપણે કિયોસ્ક સેન્ટરની મુલાકાત લઈએ. હાલ આપણે મોજૂદ છીએ અમદાવાદ ખાતેના ચાંદલોડિયા સિટી સિવિક સેન્ટરમાં, જે સેન્ટરમાં અહીંયાના જે સેન્ટરના મેઇન છે તે યોગેશભાઈ પટેલ કાર્યપ્રણાલી સંભાળે છે મા અમૃતમ કાર્ડ અને મા અમૃતમ યોજનાના કાર્ડ કઢાવવાની. તો હાલ આપણે યોગેશભાઈને મળીએ અને એમના પણ શું વિચારો છે કે આગળ પડતી શું કાર્યવાહી કરવી જોઈએ, શું કાર્યવાહી આપણે કરીએ તો જે આમ જનતા છે એને તાત્કાલિક કાર્ડનો લાભ મળી જાય, તાત્કાલિક આરોગ્યલક્ષી સેવા ઉપલબ્ધ થાય, તો એના વિશે આપણે યોગેશભાઈ સાથે વાત કરીએ. નમસ્કાર યોગેશભાઈ, સ્વાગત છે આપનું HinduStan Ki Awaz ન્યૂઝમાં. યોગેશભાઈ, આપ જણાવશો કે હાલ જે આપ અહીંયા જે કાર્યપ્રણાલી કરી રહ્યા છો મા અમૃતમ કાર્ડના યોજનાઓના કાર્ડ નિકાલવાની, તો હાલમાં આપ શું કહેવા માંગો છો કે શું ડોક્યુમેન્ટેશન થોડા ઓછા કરે અથવા થોડા સરળ કરે તો સુવિધા વધારે રહે જનતાને?
આમ તો સરકારે જે નક્કી કરેલા ડોક્યુમેન્ટ છે એ યોગ્ય છે, મતલબ કે આવકનો દાખલો એક, રેશન કાર્ડ અને આધાર કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ, પાસપોર્ટ, કોઈ એક આઈડી આપણે એક્ટિવ ગણીએ છીએ. આવકના દાખલામાં એ પહેલાં સરકારની મર્યાદા હતી કે ભાઈ એક લાખ વીસ હજાર, પછી વધારીને એક પચીસ કરી, એક પચાસ કરી, અત્યારે ત્રણ લાખ સુધીની આવક મર્યાદા ધરાવતા તમામ કુટુંબોને આમાં લાભ મળે છે. એટલે આવક મર્યાદામાં કોઈ ઇસ્યુ રહેતો નથી. તે ઉપરાંત સિનિયર સિટીઝન લોકો માટે પણ આવક મર્યાદા વધારેલી છે કે જે છ લાખ સુધી કરેલી છે, ત્રણ લાખથી છ લાખ, મતલબ તમામ પરિવારને લાભ મળવા પાત્ર થઈ જાય છે આ યોજના હેઠળ. અગવડતામાં આમ બીજું વિશેષ નથી, પરંતુ આ આવકના દાખલા બનાવવામાં પબ્લિકને થોડીક અગવડતા ખરી કે એમને એવું કહેવું છે પબ્લિકનું કે ભાઈ અમે બે ત્રણ દિવસે અમને દાખલો મળવા પાત્ર રહે છે. તો એ દાખલા માટે ઇન્કમટેક્સ રિટર્ન કે એવું કોઈ ઓથેન્ટિક પુરાવો માન્ય કરવામાં આવે તો વધારે સરળતા રહે કે ઘણી પબ્લિકને ત્યાં કલેક્ટર કચેરીમાં જવાનું ઓછું થઈ જાય, અથવા IT return પ્રમાણે એના એ દિવસે જો આવકનો દાખલો ઇસ્યુ કરી આપવામાં આવે તો એને મા કાર્ડ એના એ દિવસે મળવા પાત્ર છે. આપણે અહીંયાથી તો એવી જ સુવિધા છે કે ભાઈ આવકનો દાખલો, રાશન કાર્ડ ને આઈડી પ્રૂફ, ત્રણ વસ્તુ લઈને આવે એટલે આપણે સેમ ડે એને મા કાર્ડ ઇસ્યુ કરી દઈએ છીએ.
બરોબર છે. યોગેશભાઈ, જરૂરી છે કે આવકનો દાખલો આ કાર્ડ માટે ફરજિયાત છે, તો આપ કદાચ એવી પણ સરકારને માંગણી કરી શકો અથવા મદદ માટે ગુહાર કરી શકો કે ભાઈ આવકના દાખલા માટે કદાચ એકાદો અધિકારી આવા જે આપણા સિવિક સેન્ટર છે કે કાર્ડ ઇસ્યુ સેન્ટર છે ત્યાં મૂકી પણ શકે, એવું થઈ શકે?
ના, એવું તો શક્ય નથી, કેમ કે અમદાવાદમાં સિવિક સેન્ટરો વધારે છે અને આવકની ઓથેન્ટિક આપવા માટે મામલતદારની જરૂર પડે. મામલતદાર દરેક જગ્યાએ જો બેસે તો એ શક્ય નથી, પણ મામલતદાર દરેક ચોરામાં આવે છે તો પબ્લિકને નજીકના ચોરામાંથી આનો લાભ લઈ શકાય છે.
બરોબર છે. ખૂબ ખૂબ આભાર યોગેશભાઈ આપનો. હાલ આપણે ચાંદલોડિયાના સિવિક સેન્ટરમાં છીએ અને આ સિવિક સેન્ટરમાં જે કોમ્પ્યુટર વિભાગ છે એ સંભાળે છે એવા જે પલકબેન છે એમની પણ આપણે મુલાકાત લઈએ અને એમના પણ અનુભવો જાણીએ. તો પલકબેન, આપનો ખૂબ ખૂબ આભાર હિન્દુસ્તાન કી આવાજ ન્યૂઝમાં જોડાવા બદલ. આપ આપના અનુભવો વર્ણન કરશો કે હાલ આપને કેવી સુવિધાઓ કે કેવી અસુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે આ સિવિક સેન્ટરમાં?
સુવિધાઓ તો લાભાર્થીઓને મળતી જ રહે છે અને અસુવિધામાં તો ક્યારેક હવે ટેકનિકલ પ્રોબ્લેમ્સને કારણે થતી હોય છે, જે અમારે પણ એમાં તકલીફ પડે છે અને લાભાર્થીઓને પણ તકલીફ પડે છે, અને એનો બી બહુ જલ્દીથી સોર્ટ આઉટ કરી આપે છે એજન્સી થ્રુ, તો એમાં કંઈ બહુ અસુવિધાની કંઈ પ્રોબ્લેમ્સની વાત નથી થતી.
બરોબર છે. પલકભાઈ, લાભાર્થીઓ તરફથી કોઈ તમને મુશ્કેલીઓ નડી રહી છે અથવા કોઈ લાભાર્થી એવું આવે એવું પણ આવી જતું હશે ઘણા દિવસોમાં કે ના મારે આ ડોક્યુમેન્ટ નથી તો છતાં પણ તમે મને કાર્ડ કાઢી આપો, આવો કોઈ અનુભવ આપને થયેલો છે?
થતો રહેતો હોય છે. લાભાર્થીઓ બધા પ્રકારના આવતા જ હોય છે અને એમની સાથે અમે લોકો અટેચ છીએ, એટલે એ લોકોની બધી વાત છે એ અમારે સાંભળવી પણ પડે છે અને અમે અમારી રીતે પ્રયાસ કરીએ છીએ એમને સમજાવવાનો કે આ રીતે કામ ના થાય. ઘણા એવા લાભાર્થીઓ આવે છે અહીંયા.
ખૂબ ખૂબ આભાર પલકબેન આપનો. હાલ આપણે વાત કરીએ અહીંયાના જે લાભાર્થીઓ છે એ બહાર બેઠા છે, તો આપને હું રૂબરૂ લઈ ચાલું લાભાર્થીઓ પાસે અને તેઓની પણ આપણે મુશ્કેલીઓ જાણીએ અથવા અનુભવો જાણીએ. હાલ આપણે ઊભા છીએ ચાંદલોડિયા ખાતેના સિવિક સેન્ટરમાં. આપ જોઈ શકો છો હાલમાં અમૃતમ કાર્ડ યોજનાના અને મા વાત્સલ્ય યોજનાના કાર્ડના લાભો માટે કાર્ડ કઢાવવા માટે એક લાંબી લાઈન પણ લાગી ચૂકી છે. નાગરિકોમાં જાગૃતિ પણ આવી ગઈ છે, કારણ કે સરકારની ગવર્મેન્ટની જે પોલિસી છે, આરોગ્ય વિષયક પોલિસી છે, એના માટેના જે લાભો મળે છે આમ જનતાને, સામાન્ય જનતાને, એના માટે પણ આ લોકો મા અમૃતમ કાર્ડ અને મા વાત્સલ્ય કાર્ડ યોજનાનો લાભ મેળવવા હાલ આવી ચૂક્યા છે. હાલ આપણે વાત કરીએ મા અમૃતમ કાર્ડ યોજના માટેના એક લાભાર્થી સાથે, તો એમની સાથે પણ આપણે વાત કરીએ. જી સર, આપનું નામ?
વિજયભાઈ શાંતિલાલ પટેલ.
વિજયભાઈ, શાના માટે આપ આવ્યા છો હાલ?
આધાર કાર્ડ માટે આવ્યો છું સર. એટલે આધાર કાર્ડમાં આપણે મુખ્યમંત્રીની જે યોજના છે એમાં પબ્લિકને સારો લાભ મળી શકે એના માટે આપણું આવ્યો.
હાલ અહીંયા આધાર કાર્ડની પણ કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે મા અમૃતમ કાર્ડ યોજનાની પણ કાર્યવાહી ચાલુ છે. આપણે બીજા એક વ્યક્તિને પણ મળીએ જેઓ પણ મા અમૃતમ કાર્ડ યોજનાનો લાભ લેવા માટે આવ્યા છે. સર, આપનું નામ જણાવશો?
સુરેશ એસ પટેલ. હું રાણીપમાં રહું છું અને મા અમૃતમ કાર્ડ માટેનું ફોર્મ લેવા માટે આવ્યો છું.
બરોબર છે. સર, આપને જાણકારી છે કે મા અમૃતમ કાર્ડ કયા કયા કામમાં આવે છે?
બીમારીમાં કામ આવે છે. અઢી લાખ રૂપિયા સુધી સરકાર એનું લાભ આપે છે, એના માટે હું આવ્યો છું.
બરોબર છે. તો સરકારની આ સુવિધાથી તમને સંતુષ્ટિ છે?
સંતોષી હોય તો જ અહીંયા આવ્યા હોય ને મા કાર્ડ કઢાવવા માટે.
ખૂબ આભાર. હાલ આપણે એક બીજા વ્યક્તિ જોડે પણ વાત કરીએ. એ વ્યક્તિનો ખાસ મુદ્દો એ છે કે આ કાર્ડ માટે જે આવકના દાખલાની જે નીતિ અપનાવી છે એ નીતિમાં પણ થોડો ફેરફાર થવો જોઈએ, તો આપણે એમની સાથે પણ વાત કરીએ. જી સર, આપનું નામ જણાવશો?
અજય નાયક.
અજયભાઈ, આપ જે કહો છો કે આધાર મા અમૃતમ કાર્ડ માટે જે આવકના દાખલાની જે નીતિ અપનાવી છે એ દાખલો કઈ રીતે સરળતાથી મળે એના માટે આપ સૂચન કરવા જણાવો છો?
આવકના દાખલાનો જે નિયમ જે છે મામલતદાર તરફથી કે આરોગ્ય ભવન તરફથી કે ત્રણ લાખની ઉપરની મર્યાદા હોય અને સિનિયર સિટીઝનનું મા કાર્ડ કાઢવું હોય તો પરિવારની આવકની મર્યાદા માટે IT return જોઈએ. બીજું કે આવકનો દાખલો એવી વ્યક્તિનો ઇસ્યુ થાય કે those we can not file any kind of income tax return. પણ ઘણી વખત એવું થતું હોય છે કે લોકો આ ઇન્કમ છુપાવતા હોય છે અને મા અમૃત વાત્સલ્ય કાર્ડનો લાભ લેવા માટે ખોટો દાખલો કઢાવતા હોય છે. બીજું કે આની અંદર એક એવી જોગવાઈ હોવી જોઈએ કે કે અમુક એરિયા એવા છે કે જે those who are an develop area, કે ત્યાં આગળ આવકની મર્યાદા અનલિમિટેડ છે અને ત્યાં આગળ ઇઝીલી IT return થકી મા કાર્ડ નીકળી જતા હોય છે, આવકના દાખલા નીકળી જતા હોય છે પરિવારના. પણ જે સ્લમ એરિયા છે, ગરીબો છે, જે લોકો ઝૂંપડપટ્ટીમાં રહે, કાચા મકાનમાં રહે છે, those who can not earn more than per annum one lakh fifty or two lakh rupees, અને ત્યાં આગળ આવકના દાખલા માટે એ લોકોને જે પણ કંઈ ડોક્યુમેન્ટેશનની તકલીફ પડે છે કે જે લોકો કે અમુક ડોક્યુમેન્ટેશન ફૂલફિલ કરી શકતા નથી, તો એ લોકો માટે કેવો જોગવાઈ કર્યું છે કે કાચા મકાન અને પાકા મકાન આ બે એક એવા સબ્જેક્ટ છે કે એના ઉપરથી ખબર પડી જાય કે આની આવક કેટલી હશે ને પેલાની આવક કેટલી હશે. તો જો એ લોકો માટે એક આવકના દાખલાની જો એક અલગથી સુવિધા પાડવામાં આવે પૂરી, કારણ કે મહા અમૃત વાત્સલ્ય કાર્ડ જે આનંદીબેન પટેલ જે લાવ્યા સીએમ બન્યા પછી, આજે છ વર્ષ થઈ ગયા આ યોજનાને, તો કાચા મકાનના જે લોકો રહેણાંકવાળા છે એ લોકોનો મેક્ઝિમમ બેનિફિટ મળવો જોઈએ એવું મારું પોતાનું માનવું છે. નો ડાઉટ સુવિધા વાર્ષિક આવક છ લાખ ધરાવનાર સુધી પરિવારના સિનિયર સિટીઝન સુધી માટે પણ આ સુવિધા છે, પણ આનો મેક્ઝિમમ બેનિફિટ જો કાચા મકાન ધરાવનાર કે ઝૂંપડપટ્ટીમાં કે સ્લમ એરિયા ધરાવનાર લોકો લઈ શકે તો એ વધારે યુઝફુલ સરકારને પણ થશે અને પબ્લિકને પણ થશે. તો <clears throat> IT return જે લોકો પાસે છે એ લોકોને કદાચ મામલતદાર ઓફિસ જવાની જરૂર નથી આવકનો દાખલો કઢાવવા માટે, તો લોકો IT return લઈને આવે છે અને મા કાર્ડ કઢાવીને જાય તો કદાચ મામલતદારનો ભાર પણ ઓછો થઈ જશે. આવકના દાખલા કઢાવવા માટે કે ડોક્યુમેન્ટેશનનું કે લાઇનમાં ઉભા રહેવું, તલાટીનો લોડ પણ ઓછો થઈ જશે. કારણ કે આમાં તલાટી આખો દિવસ જોઈએ અમે તો ત્યાં સરકારી ચાવડીમાં પંચનામા જ કરતા હોય આવકના દાખલાના, પણ જે ખરેખર જેન્યુઇન જે લોકોને જરૂર છે એ લોકો બિચારા રહી જતા હોય છે આવકના પુરાવાના કે ડોક્યુમેન્ટના અભાવના કારણે. તો એક આની એક રેશન કાર્ડનો જે ક્રાઇટેરિયા જે મૂક્યો છે આવકના દાખલા માટે કે જે અમદાવાદ સિટીમાં રહેતો તો અમદાવાદ સિટીનો જ આવકનો દાખલો નીકળે, તો એમાં છૂટછાટ આપી છે, કેમ કે ઘણા બધા પરપ્રાંતીય લોકો અહીંયા વસવાટ કરે છે, કેમ કે ગુજરાત એક ડેવલપ સ્ટેટ છે અને અમદાવાદ હવે એક એવી દિશા તરફ જઈ રહ્યું છે, વિકાસશીલ શહેરની તરફ, કે એની નોંધ વિદેશમાં પણ લેવાય છે. તો જે પરપ્રાંતીય લોકો અહીંયા આગળ રહેવા આવે છે એ લોકો એ લોકો માટે અહીંયા આગળ લોકો છૂટક મજૂરી કરતા હોય, કામ કરતા હોય, એના પરિવારનું ગુજરાન ચલાવતા હોય, તો એ લોકો માટે ક્યાંક કોઈ સુવિધા આવકના દાખલા માટે રાખવી જોઈએ, જેના કારણે ગુજરાત સરકારની યોજનાનો એ લોકો બેનિફિટ લઈ શકે અને ગુજરાત સરકારનું નામ બધી જગ્યાએ રોશન થાય.
ખૂબ ખૂબ આભાર આપનો. આપના તમામ જે વિચારો છે અને તમામ જે માંગણીઓ છે અમે ખાસ કરીને માહિતી વિભાગ અને ગવર્મેન્ટ સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરીશું. કેમેરામેન પી આર ચૌહાણ સાથે હરેશ ગજ્જર, HinduStan Ki Awaz News, ચાંદલોડિયા, અમદાવાદ.